નમસ્કાર ગુજરાત. નવરાત્રીના પાવન અવસરે સનસનાટી ભર્યા એક ન્યૂઝ આવ્યા છે મારી પાસે, એટલે મેં કીધું પેલા મારા માનવંતા દર્શક મિત્રોને પીરસું, બરોબર? હવે મેટર એવી થઈ છે કે રાજકોટ જિલ્લાની અંદર sp તરીકે, આઈપીએસ તરીકે ગુર્જર સાહેબે ચાર્જ લીધો અને ગુર્જર સાહેબના ચાર્જ લેવાથી રાજકોટ જિલ્લા ગ્રામ્યમાં વ્યવસ્થિત રીતે કાયદો અને વ્યવસ્થા હચવાયેલી ને શાંતિથી. તમે જોજો ગોંડલમાં, પછી રાજકોટ ગ્રામ્યમાં, જેતપુર, આ તે બધું તમે જોજો, હાવ શાંતિ હાલે છે. આ વચ્ચે માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના પ્રમુખે એવા ફોન કર્યા છે. આપણે હમણાં એની ઓફિસે ને ઓલા રાજ્યસભાના સાંસદ આવ્યા હતા, લગભગ કેસરીસિંહ કે ઓલા વાંકાનેર વાળા સ્ટેટ વાળા, એ સાંસદ પાસે એવી રજૂઆત કરી છે કે ભાઈ ગમે એમ કરીને તમે હે ને ભાઈ વિજયસિંહ આપણા ગુર્જર સાહેબનું તમે અહીંથી બદલી કરાવો, નકર જયરાજસિંહને ફૂલ શું કહેવાય આપણે, જયરાજસિંહને ફૂલ વાંધો પડે એમ છે કે મજા આવે એવું નથી કે તમે જલ્દી કે ગુર્જર સાહેબની બદલી કરાવો. આ પ્રકારની વાત લઈને આ ભાઈ મનસુખ માંડવિયા પાસે પણ ગયા હતા અને મનસુખભાઈ લગભગ આજકા કાલ આવે જ છે, એટલે મનસુખભાઈ પાસે આ વાતને લઈને ગયા હતા કે તમે ગમે એમ કરીને આ ગુર્જર સાહેબની બદલી કરાવો, આપને મેળ આવતો નથી. હું કામે? કારણ કે કાયદો ને વ્યવસ્થા બધી વ્યવસ્થિત થઈ ગઈ, જયરાજસિંહનું જે પોલીસ ઉપર કાર્યક્રમ હતો એ બધો પૂરો થઈ ગયો, કારણ કે sp તો બદલી ગયા. પેલા તો જુગાર, દારૂ, પછી ઓલા યંત્ર, પછી સિન્ડિકેટ, આ બધું હાલતું ગોંડલમાં. અત્યારે બધી રોજ બધું જડબે સલા ગાંજોય ના મળે તમને ગોંડલમાં અત્યારે. હુકામે બીવે બાપો બીવે, ઉપર sp સાહેબ બેઠા, એ એના ઘરના નથી. એટલે વ્યવસ્થિત રીતે આયોજન ચાલે છે ઢોલરિયા દ્વારા sp સાહેબની બદલી કરાવવાનું. જો sp સાહેબની બદલી બિન અધિકૃત રીતે થઈ કે ભાઈ સેટિંગથી sp સાહેબની બદલી કરવામાં આવી, એટલે રાજકોટ જિલ્લા ગ્રામ્યમાં વ્યવસ્થિત આંદોલન થશે, બરોબર? અને આમાં અમને સર્વે સમાજનો ટેકો અત્યારથી જ જાહેર છે. તમે બધા એક કદમ આલો ને ઢોલરિયા, તો અમે બે કદમ પાછળ ભરીને પાછું એક કદમ પાછળ હટી ગયા હોય હો. એટલે ઈ બધું ભૂલી જાજો, કારણ કે આ sp સાહેબની બદલી છે ને તમારી પાસે જે તીતળિયું છે ને નેતાઓની, એ એકેય તીતળીથી નથી થાય એમ. એના માટે જવું પડે કેન્દ્રમાં માતા પાસે, ત્યાં તઈ sp સાહેબની આઈપીએસ ની બદલી કરાવી હોય ને તો તમે ન્યા જવું પડે, અને ન્યા તમે બધાય પોગો ઈ વાતમાં તો માલ ડારિયા નહીં ઈ વાતના. એટલે જી તમે કાર્યક્રમ કરતા હોય ને એ પ્રજાની રૂઢીએ કાર્યક્રમ કરજો અને પ્રજાના હિતમાં કાર્યક્રમ કરજો, નહીં કે બાપુના હિતમાં, બરોબર? તમે ગમે એટલા બાપ રાખો, અમને કોઈ વાંધો નથી, પણ ગોંડલની અંદર અને રાજકોટ જિલ્લા ગ્રામ્યની અંદર જો ગુર્જર સાહેબની બદલી થઈ એટલે તમારા બધાયના જભા પાછા ફાટવાના છે. આ તમે બધી વસ્તુ યાદ રાખજો. અને ઢોલરિયાને જી જી લોકોએ ખોડલધામ નવરાત્રી નોર્થ ઝોન હોય, સાઉથ ઝોન હોય કે પછી બીજી ગમે એ પટેલ સમાજની નવરાત્રી હોય, આમાં ઢોલરિયાનું જેને જેને ખંભે બેસાડીને સ્વાગત કર્યું છે ને એ તમામના જભા હું ફાડીને મૂકીશ. કારણ કે પેલા જ કીધું તું, સમાજનો પેલામાં વેલો ગદ્દાર alpeshdholariya છે, જેના હિસાબે ગોંડલની અંદર આટલો મોટો કાર્યક્રમ થયો. તોય જો પટેલ સમાજને alpeshdholariya ગમતો હોય તો અમને સ્વૈચ્છિક તમે એ ક્યાંય નથી ગમતા. હું અને તમે કેટલી રિયલ એસ્ટેટમાં ને કેટલા 25-25 લાખ રૂપિયા દઈને 51 લાખ, 25 ને 51 લાખ રૂપિયા દઈને ટ્રસ્ટી થઈને હું કાર્યક્રમો કર્યા છે ને બધી ખબર છે. 95-96 ટ્રસ્ટી છે. કેટલા કેટલા છે? 95-96. એટલે ગોંડલવાળા મુદ્દે કોઈના બાપની લાલિયા વેડી હકાવવામાં આવશે નહીં. હું અત્યારે બહુ સંયમિત છું. હા, નોરતા હાલે છે અને મને સમાજની બહુ લાગણી છે, એટલે હું બહુ કાંઈ છે ને મૂકતો જ નથી, બાકી ભંડાર ભર્યા છે. એટલે આ વાત ઉપર મજબૂર ન કરતા. અમે તમારી પાસે સમાજના આગેવાનો અને સમાજ પાસે એક જ વસ્તુ આ જીવન માગશું કે ભાઈ ગોંડલની અંદર alpeshdholariya અને એની કાર્યક્રમવાળી લીલી તીતડીની ટીમનો બહિષ્કાર કરવામાં આવે. બીજી એક પણ માંગ અમારી, તમે પછી તમે ગમે ત્યાં જી ડાકલા વગાડવા ને વગાડજો, અમે તમને કોઈ દી કહેવા નહીં આવી. પણ જો ઢોલરિયાને છાવરો એટલે વ્યવસ્થિત રીતે તમારે હું વિડીયો મૂકીશ, એમાં કોઈ બીજી વાતને નવાઈ નથી. વાત કરી દઉં રમેશભાઈ ધડુકની. આ ભાઈ રમેશભાઈ ધડુકની ન્યાય નવરાત્રીમાં ગયા હતા, એનો બીજો પાર્ટ બનાવવાનો છું, પણ થોડીક અમને વાત નથી કરી બીજા પાર્ટમાં, બરાબર? એટલે બહુ સંયમિત રહેજો અને બહુ શાંતિ છે ને તો શાંતિ જાળવજો. બીજા કોઈ કાર્યક્રમો કરવાની જરૂર નથી. 2-2 કલાક ભલે તમે મિટિંગો કરો, એનો અમને કોઈ વાંધો નથી, પણ જો કાંઈ પણ કાયદામાં બિન અધિકૃત રીતે હરિયો કરવામાં આવી ને, હા, એટલે વ્યવસ્થિત રીતે મામેરા ભરાશે તમારા. અને આ કેવા ગાંધી ચિંધ્યા માર્ગે વ્યવસ્થિત આંદોલન થશે જો sp સાહેબની બદલી થઈ ને તો. મળીએ મિત્રો. આ નવરાત્રીના પાર્ટ બાકી છે, આ તો નોરતા માતા ના પાડે છે, રેવા દે, નોરતા પતે ને પછી આપણે મળીએ. જય સરદાર. અને આ ગોંડલમાં બાપ આવી ગયો છે, એટલે શું કહેવાય, 2027માં પોટલા બોટલા ભરીને રાખજો. પછી તમે કેન્દ્રીય મંત્રી પાસે જાઓ, ગૃહમંત્રી પાસે જાઓ કે પછી તમારા બાપુ પાસે જાઓ, ક્યાંય તમારો મેળ, તમારે શરણાગતિ જ સ્વીકારવાની. અને ગમે એટલા પુણ્યના કામ કરે ઢોલરિયા, હમણાં એક વિડીયો જોયો મેં, ઈ કોઈ ઓછું થાય એમ જ નથી. પાપના ઘડા એકવાર ભરાઈ ગયા હોય ને પછી ન ઓછા થાય, ઈ ફોડવો જ પડે. પછી કદાચ તમે નવો ઘડો ભરો ને એમાં ભેગું કરો ને તો મને બધી ખબર છે રાજકુમાર જાટનો કેસ, રાજકુમાર જાટ કેસની જો અત્યારે હું કાર્યક્રમ ચાલુ છે મારો, જો મને ડેટા મળે છે, જો ડેટા મળી ગયો ને એ ચેટનો, વોટ્સઅપ ચેટનો, હા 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 હા, તો પટેલ સમાજ જો આ ઢોલરિયાને મારા નહીં ને તો ઈ વાતમાં માલ ન હોય. હા, એવા કાર્યક્રમો થયા છે. પણ મારે શું હે, મારે જેલ નથી કાપવી, હું થાકી ગયો. હા, ખોટી રીતે એટલે હું બહુ મગજથી તમ તારે મૂકીશ, વાર નથી, તમ તારે મૂકીશ હો. તમારું મારું કામ જ ઈ છે કે સાચું બતાવવાનું, પછી એમાં થાય ન થાય બે નંબરની વાત છે, મારી ઉપર થવાનું જોઈએ, મને ખબર જ છે. એટલે બહુ સંયમિત રીતે રાખજો તો તમારું ભલું છે ને અમારું ભલું છે. હા, તમે શાંતિથી બેઠા છો, અમે શાંતિથી બેઠા છે, બીજા જે અસામાજિક તત્વો છે એ શાંતિથી બેઠા છે. આપણે કાયદો વ્યવસ્થા બગડવા દેવાની નથી. તો મનસુખ માંડવિયાને રજૂઆત કર કે કેસરી ઓલા ઝાલા સાહેબને રજૂઆત કર, બરોબર? તારી રજૂઆત પેલા અમારી પાસે જ આવવાની છે, બરોબર ને ઢોલરિયા? જય સરદાર.